બપોર પછી.
ગોળીઓ.
બોલ્યો સાહેબ, કપડા લેવા ગયો તે.
ના ના, ઈ કોતો તે એને લેતી જ કર્યું એટલે રીતે આવ્યો.
તો એ મને તો આવ્યો,
હા,
એ લેચન નત કરતો એટલે.
મને તો એમ કીધું સાહેબ નું કપડા લેવા જવાનું હતું.
ના ના, એ કોતું છે, કોતું.
કોતો કોતો, હા કોતો.
સાહેબ નું બોલાયો હું એને.
ના ના, ઘડીક બેસ તું.
હું હમણાં દાય.
હું સાહેબ
હા, ઘડીક શાંતિ બેહો બધા.
હું દાવાનો છું, હું દાવાનો.
હું મોનિટર છું.
લે ભટુ,
જૈન
હે બેહી જાઓ. સંગો,
જૈન.
એક નંબર ભોપા, લેશન લાવ્યો છો?
હા સાહેબ,
દેખાય. તારું રોજનું લેશન બધું સારું હોય હો.
સાહેબ નું લખી જ નાખું રોજ.
સારું.
સાહેબ બોલાય તો ને મારામાં જો જો લખ્યું છે.
એ સાહેબ, મેં નથી જોઈ જોઈને લખ્યું, એ કોતો છે, હાવ કોતો છે. મેં હું આ મારું જો, હું મારું લેચન જ કરતો હતો, એક ધારો હવાલનો
આ ઘડીક સાનો માનો બેસ, હમણાં તારો વારો આવશે. અરે બે નંબર ભીખા, લેશન લાય.
લેશન સાહેબ જોવું પડશે. કર્યું તું કાલ કાલ આમાં કઈક જોવું સાહેબ. ઉભા રહો.
પણ આખું ડોક્ટર લઈ નહીં આવું અહીંયા.
સાહેબ, આ વજન છે, જો જો ગોતી લો સાહેબ. હોય તો
હવે તો
સાહેબ પકડો તો વળી.
એટલે આ હું લાવ્યો છો તું અહીંયા?
યા મારા બાપા શિકારી છે ને, એનું બધું છે, પકડો.
અરે ઈ મુક આમ અહીંયા મુક. આ બધું ક્યાં અહીંયા લાવ્યો તું? મૂક અંદર થેલામાં.
આ છે ને આ બંદૂકની ગોળીઓ છે, જો સાહેબ જો.
અરે ઈ તારા બાપાનું બધું અંદર મૂક. આ નિશા નિશાળ છે આ અહીંયા. એ એટલા બેહો તમે. એવું બધું આ લાવો નિશાળ કરે. લેશન, આ લેશન છે હે?
No, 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 no.
આ તારા બાપા તને લેશન કરાવે છે આવું? મારો બેટો કીધું સાકું એવું લઈને આવ્યો, લેશન નું કીધું તા. હાલો 3 નંબર ફતો, લેશન લાવો.
લાવ્યો છું સાહેબ.
હા લાવો અહીંયા.
એ સાહેબ, એ કોતો છે, હાવ કોતો છે.
નો પોતી
તને મેં કઈ કરવાનું કીધું પણ ચૂપ મૂંગો બોલ.
એ નહીં, હું જોઈ જોઈને નથી લખતો હું.
હવે તો બતાવું જ નહીં.
આ હું લખ્યું તે?
એ સાહેબ, ઓલું લેચન છે તમારું.
પણ હું છે એ લેશન?
એ મને નહીં આવડે
તને નો આવડે તો મને આવડે?
એ સાહેબ, મને નહીં આવડે
મારો બેટો લે કે મને નો આવડે.
સાહેબ.
સરખો બોલ અહીંયા. આમાં હું લખ્યું છે એ તો મને કે.
એ સાહેબ પ્રોબ્લેમ જે હતું ને એ મેં લખ્યું. મને થોડુંક આવડે બીજું.
આમાં કઈ ખબર જ નથી પડતી મને હું લેશન લખ્યું છે ઈ.
એ ઓલા મને એમ કીધું કે આમાં જોઈ જોઈને લખી નાખે.
એ
સાહેબ, આ ચાકુ બતાવે, ચાકુ.
એ શિકારી, સાની માની નો ભણવા માંડ ને.
સાહેબ, ચાકુ. એ પકડો. સાહેબ, બંદૂક બતાવે, ચાકુ બતાવે.
એ હમણાં લેના, હમણાં એનો વારો જ છે ઈ. અરે તું લેશન નથી લાવ્યો ને?
એ આ લેચન જ છે. એ ઓલા મેં એને પૂછ્યું ને, આ ભાઈ એ લેચન જ છે.
ઈ લેશન નથી તને કીધું ઈ કહીને. લે હજી આમાં બોલે પાછો. 10 રૂપિયા કરાય.
સાહેબ, એ એક બે કરી લેતો.
નહીં, 10 હાલ રૂપિયા કર.
કયો
એક ગણે એક, બે,
2, 3,
ત્રણ, હરખો બે ટોકો.
ત્રણ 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 ત્રણ
4, 3, 3,
ચાલ છે, ચાલ,
ત્રણ, ત્રણ,
3,
ચાલ છે.
ત્રણ, ત્રણ,
ત્રણ
3,
બે,
ત્રણ
3, 2, 1, 2, 2,
છ છે, છ.
હું ઘણું તું કરવા
ત્રણ, એક,
1, 1,
બે
0, 0, 1, 2,
0 1 1 1
2,
3.
3,
3, 3.
હવે સાહેબ થાકી ગયો, આ પગ દુખે છે.
થાકી ગયો.
હજી ત્રણ થઈ.
હા તો હવે કાલ હરખું લેસન લઈને આવીશ ને.
ઓલા સાહેબ મને એમ કીધું કે આમાં જોર જોર લખી ને,
પાછો બીજાનું તો બોલે તને નાની પાડી.
પણ સાહેબ
પણ એમને તો એમ નામ ના કહેવાય.
કોને કીધું તને?
આને મેં પૂછ્યું હતું, સાહેબે લેસન શું
એ મેં કાંઈ નથી કીધું.
આ ટીપાએ.
કીધું? હા,
હાલ તું બે જા, હાલ હેઠો. હવે કાલ બધું લેસન કરીને લાવજે હરખું.
બધું લઉં હવે, એમ પૂછતું નહીં.
હો, બે જા હેઠો. નંબર 4 ટીપા, લેસન લાવ.
હતા સાહેબ, લેટ નથી લાયો.
લેસન નહીં લાવ્યો તો આવી તું.
ના
કેમ લેસન નથી લાવ્યો?
સાહેબ, લાઈટ નહોતી.
તે ઘરમાં દીવો નથી? દીવો કરીને લેસન કરી લેવાય ને.
પણ સાહેબ, બાકત નહોતું.
આવડા મોટા ઘરમાં બાકસ નથી રાખતા?
સાહેબ, બાકત હતું પણ મંદિરિયામાં હતું.
તે મંદિરિયામાં લઈ લેવાય ને.
પણ સાહેબ, હું નાયો નહોતો.
કેમ નહોત નાયો?
સાહેબ, મોટર ચાલુ નહોતી.
કેમ મોટર ચાલુ નથી?
સાહેબ, કહું તું કરી લાઈટ નહોતી.
હાલ બે જા, કાલ લેસન લઈને આવજે. નંબર 5 ભટુ. હા તને કહું છું.
બોલ મોજામાં કેમ બોલ?
આવું આવું સાહેબ, આવું આવું સાહેબ.
બોલ મોટા ફાલ.
અડધું લેસન થયું છે.
કેમ અડધું જ તે
આ બે છે ને, આ બે હેઠા બે હેઠો બે
એ સાહેબ, મારા પપ્પા મને દવાખાને લઈ ગયા હતા.
દવાખાને લઈ ગયા તા? તને શું થયું છે?
ઉધરસ થઈ ગઈ, ઉધરસ.
તન તાર બાની તને દુખાવાનું જે હાલે
માલે
ખબર ને કાલ
તો લેસન પૂરું કરવાનું.
મારા ભાઈ પર બંદૂક લાવે છે તો જો.
હું હાલ કાલે બધું લેસન પૂરું કરીને આવજે.
હા જોઈ લે.
કાલે અભ્યાસ કરાવી. એ ફતુડા,
એ
સાની બાની ના બે હો ને.
એ સાહેબ એ હલે કલા છે,
તું મૂંગો બે ને.
નો ખાય સાહેબ.
પણ હું હલકો જ બેઠો હતો.
ઓય
એ આ ને તો બંદૂક દેખાલે.
અરે નંબર 6 સંગા,
સાહેબ,
ચક ગયો.
ચંગો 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 ચંગો
થઈ ગયું છે.
આ શું લખ્યું છે?
તમે એકલા એકલા નથી
કોઈને એકલા લખવાનું કીધા હતા?
ચંગો ચંગો
તમે.
બે બે લે રોમા કહું છું હજી. હાલ બે જા હવે. કાલે હરખું લેસન લઈને આવજે મારા બેટા.
ચંગો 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 મારો.
હાલે ભોપા,
તો સાહેબ.
હવે મારે થોડુંક બહાર જવું છે ને, ઓફિસમાં કામ છે.
હા
આ બધાને તું પાઠ લઈ લેજે.
હા સાહેબ.
હા, જે આજ રૂપિયા તને કીધું છે ને પેલા, એ બધું પૂરું કરાવજે આજ.
હા, આ તો આ વાયડો બહુ થાય છે.
એને મારજે તમ તારે.
અને
હા, હાલ હું જાઉં છું, ધ્યાન રાખજે હરખું.
હા હલો, હવે જાઓ. હવે હું બોર્ડમાં દાખલા લખું છું, તમે બધા લખજો. સાહેબે કીધું નકર હું મારી બધાને.
હા, તું લઈ તો લખી લીધી.
લાઈ લાઈ તો ખાલી, તું લઈ તો ખાલી.
હું લખું છું. હે, આને હું કેવા કોણ કે છે?
એ બપ્પા ઉતાવ,
પપ્પા પપ્પા
બાપા, હું મને આવલે, મને આવલે, મને આવલે.
બપ્પા બપ્પા ઉતાવ, બપ્પા મને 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 બપ્પા બપ્પા ઉતાવ, હું મને આવડે તે બપ્પા.
તમારે કોને બોલવાનું? પણ તું બોલતા, તારે કહેવાનું છે
પપ્પા આગો જા.
કે હાલ
આને તીલી કહેવાય.
તીડી નો કહેવાય, એને તગડો કહેવાય.
એને ભોપા તીલી કહેવાય.
તીડી નો કહેવાય, એને તગડો કહેવાય.
અરે ઈ તીલી છે, તીલી છે,
તીડી નથી, તગડો છે.
ઈ તીલી.
તીડી નથી, એને તગડો કહેવાય.
ના ભોપા, અમે જોઈ છે ને તીલી જ આવે. હા, જોજે હું બતાવું.
ક્યાં તે જોઈ છે?
આ તીલી કહેવાય.
ગંજી પત્તર રમે તું? હે,
ઈ તીલી અમાર બધા રમે છે.
આને તગડો કે તીડી? બેટો જુગાર રમે,
ઈ તીલી, ઈ
જુગાર રમે છો.
તીલી તીલી તીલી
તીડી શું કહેવાય? તીડી
આ તેલી કહેવાય.
બેટા તગડો કહેવાય એને. હમણાં સાહેબ ને આવે છે, સાહેબ ને કહો આ કંદા રમે છે. ઓય, આ ભણવા ધ્યાન રાખો.
મારો બેટો હવાનો હવાનો લઈ આવ્યો તો. એ તમે દો, તમે દો, બેનો બેનો સાહેબ બધું આવ.
બે જાઓ. હું ભણાવું તમને બધાને. હાલો
તું ભણાય, તું ભણાય, બદલા લમી છે. તું ભણાય, આપણા લમો એ ભણાવતી આપણને.
હાલો, બેસી જાઓ. આપણે જુગાર રમો, આપણે કાંઈ ભણવું નથી. બોલો, હાલે ને.
ભલે તો ચાલુ છે.
આ તીલી તીલી આઈ તીલી તીલી તીલી
આ તીલી કહેવાય, હું કહેતો તો તીલી કહેવાય.
ટોકો
હતો હતો
તીલી
ટોકો
હતો હતો.
તીલી તીલી.
ઓલો માનતો નતો.
એ આની, એ આની, આની હતો.
હા,
ઈ લાની.
એ લાલી લાલી હતો હતો.
સાહેબ, તીલી કહેવાય, નોને કહેવાય તીલી.
સાહેબ
તો સાહેબ આ દુકાનનો લઈને આવ્યો તો.
આ હું નિશાળમાં જુગાર રમવા આવો
હા
ના સાહેબ, હું નથી લાવ્યો.
છો? હે, જુગાર રમવા આવો છો?
ના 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 સાહેબ, હું નહીં.
હે, જુગાર રમવા આવે છો તું?
ના ના,
અને તું ટીપા
સાહેબ, હું નતો રમતો સાહેબ, હું બેઠો તો.
સાહેબ, એ રમતો તો.
રોજ આવા તોફાન, રોજ આવા તોફાન કરો,
હા સાહેબ, હા સાહેબ,
હું સાહેબ, હું નહીં, હું નહીં, હું નહીં.
રોજ આવા તોફાન કરો છો.
સાહેબ આ
હજી પણ પન્નું હાથમાં છે. લે મારા
સાહેબ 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 સાહેબ.
બહાર નીકળી ગયું વાત છે.
લે, હે મારા બેટા, તને કીધું નતું મારી જાય એમ?
ઓલો નતો રમતો.
આને તને માર્યો?
સાહેબ, બધા મને માર્યો. આ બધા સર, આ તો પેલા જો
ના ના સાહેબ, ના.
સાહેબને કેવું નહોતું, કોને કીધું કોને આને?
હજી હમણાં ના પાડું છું, હજી ના પાડું છું કાકો. મારા બેટા પાછા પન્ના હજી તો હજી મારા બેટા પન્ના ઘા કરે ઉપડા છે. નાલો આવે બધાય.
નથી ભણવું જા.
આ નથી પણ હું આવતી નથી નિશાળમાં.
નથી ભણવું જાઓ.
મારા બેટા હજી પન્ના જી છે અહીંયા લે. હાલે ઉપર ઉયો જાય છે. હાલો હાલો આમ નીકળો બેટા બહાર. હવે નથી ભણવાના, નીકળ્યા. મારા બેટા ઠોઠ છે, ઠોઠિયા. હા, ઠોઠ.
છોડી મે, છોડી મે, છોડી મે.